ન્યુઝીલેન્ડ ઓકલેન્ડ ખાતે ધીરેન્દ્ર શાસ્ત્રીની બે દિવસીય કથા યોજાઈ. ન્યૂઝીલેન્ડના નાયબ વડાપ્રધાન હાજર રહી સર્વે ભારતીયોને આવકારી શુભેચ્છાઓ પાઠવી હતી. ઓકલેન્ડના સેવાભાવી એમપી ડોક્ટર શ્રીમતી પરમજીત પરમારે પણ હાજર રહી તમામ હિન્દુઓ ભાવિકોને આવકાર્યા. ચાર હજારથી વધારે ભાવિકોએ હાજર રહી કથા પ્રવચનનો લાભ લીધો. ન્યૂઝીલેન્ડના નાયબ વડાપ્રધાન ડેવિડ સિમોરનું ભારતીય પરંપરા મુજબ તિલક ચાંદલો કરી ખેસ પહેરાવી ભવ્ય સ્વાગત કરાયું. ઓકલેન્ડના ગ્રેટ સાઉથ રોડ મનુતકાઉ આઇલેન્ડ ખાતે બાબા બાગેશ્વરની હનુમંત કથાનું આયોજન કરાયું છે. ભારત અને ન્યૂઝીલેન્ડ બંને દેશ ભાઈચારા સારા સંબંધો ધરાવે છે. આ તકે કાર્યક્રમની શરૂઆતમાં ન્યૂઝીલેન્ડ અને ભારતના રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું અને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ તકે બાબા બાગેશ્વરના પીઠાધીશ્વર ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીએ દેશ સેવા, હિન્દુ સનાતન એકતા, સત્કર્મ અને પુણ્ય કાર્ય અને હનુમાનજીની સેવાના વિશેષ યાદ અપાવી હતી. આ અવસરે બહોળી સંખ્યામાં ભાવિકો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં મહાવીર દુબે, ડોક્ટર મદન મોહન શેટ્ટી, અનુરાગ રસોલા, અખિલેશ ચૌધરી, સરદાર રવિસિંહ ચૌધરી, સુનિલ કુમાર અને સ્વયંસેવક તરીકે જૂનાગઢની સેવાભાવી કૃપાબેનને રંજનબેન સોનીની ટીમે સેવાઓને ખાસ બાબા બાગેશ્વર ધીરેન્દ્ર શાસ્ત્રીએ ખૂબ જ બિરદાવી. ગુજરાતી ગ્રુપના તમામ સદસ્યો ગોરધન સેંજલિયા, ધર્મેન્દ્ર બાબરિયા, ગુણવંત રામાણી, પ્રવીણ પટેલ, રાજેશ દુધાત, ભરણ ગેલાણી સહિતના ભાવિકોએ હાજર રહી સત્સંગનો લાભ લીધો હતો. અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.
હું ગોરધનભાઈ સેંજલિયા સુરતથી આજે ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડ શહેરમાં ટેરી સ્ટ્રીટ ગાર્ડનમાં બ્લોક હાઉસ બે અમે બધા ગુજરાતી મિત્રો મ- અહીંયા ઓકલેન્ડની અંદર બાબા બાગેશ્વર જે પધાર્યા છે એમના સત્સંગમાં અમે બધા ઉપસ્થિત રહ્યા હતા અને આજે એન- એની અંદર નાયબ વડાપ્રધાન અહીંના ઓકલેન્ડના એ પધાર્યા હતા અને અમે બધા લોકો એમની અ, શુભેચ્છા મુલાકાત પણ લેવાના.